જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને ડાયાબિટીસમાં એક રિઝલ્ટ મળ્યું છે, તો એ ભાઈના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું અને ક્યાંથી આવો છો અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
જીતેન્દ્રભાઈ. પીપળવાથી. ડાયાબિટીસ માટે.
આપણે કોને કોને તકલીફ હતી?
મારે અને મારા ઘરના.
બરાબર છે. હવે આપણે અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પેલા ડાયાબિટીસ તમારું અને તમારા ઘરનાનું કેટલું કેટલું રહેતું હતું?
હા, મારે ડાયાબિટીસ હતું ત્રણસો ને બાવીસ અને ઘર ઘરનાનું હતું ત્રણસો ને પંચાણું.
અને બેનને? બરાબર છે. પછી આપણે કેટલી બોટલનો કોર્સ પૂરો થયો?
આપણે એક એક બોટલનો કોર્સ પૂરો કર્યો હતો.
બરાબર છે. હવે અત્યારે તમે ચેક કરાવીને આવ્યા છો, અત્યારે કેટલું આવ્યું છે ડાયાબિટીસ?
અત્યારે મારે એકસો ને અગિયાર આવ્યું છે.
બરાબર છે. અને બેનને?
બેનને પંચાણું આવ્યું છે.
પંચાણું.
હા,
બરાબર છે. એક મહિનાનો કોર્સ પૂરો થયો.
એક મહિનાનો.
હવે આપણે અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પહેલા શું શું તકલીફ થતી હતી શરીરમાં?
અમૃત પુષ્પ ચાલુ કર્યા એના પેલા કમરમાં કોઈ દુખતું, કોઈ પગના હાંધા દુખતા, રગ દુખતી.
બરાબર છે.
હમ એ અત્યારે અમે નોર્મલમાં અત્યારે છીએ.
હવે એક નોર્મલ થઈ ગયું. ટૂંકમાં ત્રણસો પંચાણું બેનને ડાયાબિટીસ રહેતું હતું, એમાંથી પંચાણું આવી ગયું હાવ નોર્મલ લેવલમાં, અને તમારે જે ત્રણસો ને બાવીસ રહેતું એમાંથી એકસો ને અગિયાર આવી ગયું.
હા હા,
એક જ બોટલનો કોર્સ પૂરો થયો.
હા,
તમારી દ્રષ્ટિએ કેટલા ટકા રાહત છે?
સો એ સો ટકા.
સો એ સો ટકા રાહત છે.
હા
બરાબર. દ્વારકાધીશની કૃપા થઈ ગઈ.
હા,
ઘણું બધું રિઝલ્ટ કહેવાય. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.